સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકાના રાવિયાવદર ગામમાં બાળા પર દુષ્કર્મ આચરવામાં આવ્યું હોવાની ઘટના સામે આવી હતી. આ ઘટનામાં હળવદ તાલુકાના કોળી સમાજ અને ઠાકોર સમાજના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં લોકો દ્વારા મામલતદારને આવેદન આપવામાં આવ્યું હતું. આરોપીઓ વિરુદ્ધ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવવામાં આવે અને ફાંસીની સજા ફટકારવામાં આવે તેવી માંગણી લોકો દ્વારા કરવામાં આવી હતી અને આવા જઘન્ય કૃત્ય કરનારને કડક કાયદાનો પાઠ ભણાવી દાખલો બેસાડવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી, જેથી ભવિષ્યમાં આવી ઘટનાઓ પર અંકુશ લાવી શકાય તેવી માંગ સાથે હળવદ મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
આજે હળવદ તાલુકાના સર્વ સમાજ દ્વારા એક રેલી યોજીને ધાંગધ્રાની અંદર રાવળિયાવદર ગામમાં જે ઘટના ઘટી છે તેનો હળવદ તાલુકાનો સર્વ સમાજ સખ્ત શબ્દમાં વખોડે છે અને સરકારશ્રી પાસે એવી માગણી કરે છે કે આ કેસની અંદર ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવવામાં આવે, જલ્દીમાં જલ્દી એનું ચાર્જશીટ મૂકી સ્પેશિયલ પીપીની નિમણૂક કરી અને આ નરાધમને કડકમાં કડક સજા થાય અને ફાંસીની સજા થાય તેવી જોગવાઈ કરવામાં આવે. અને સાથે સાથે ગુજરાતની અંદર દાહોદની ઘટના હોય કે વડોદરાની ગેંગ રેપની ઘટના હોય, કોઈ પણ દીકરી એ સર્વ સમાજની દીકરી છે, એટલે દીકરીઓ ઉપર જે વધતી જતી આ જે બેરહેમીપૂર્વકની ઘટનાઓ છે તેના ઉપર રોક આવે એવી કડક હાથે કામગીરી કરવાનો અનુરોધ કરું છું. જય શ્રી રામ.
તાલુકાના રાવાડિયાવદર ગામે જે 5 વર્ષની માસૂમ બાળકી ઉપર જે નરાધમ શખ્સે અમાનવીય કૃત્ય કર્યું છે, જે આ સમાજને લાંછનરૂપ છે, એને અમે હળવદના તમામ સમાજના લોકો વખોડી કાઢીએ છીએ. આજે આ ગામમાં ધાંગધ્રા બનાવ બન્યો, કાલે હળવદ બનશે. એટલે આ રાક્ષસી પ્રવૃત્તિ કરવાવાળા જે તત્વો છે, હરામી તત્વો છે, એની સામે દેવવૃત્તિવાળા સજ્જન લોકો, સજ્જન શક્તિઓ એક થઈ આવા હરામી તત્વોનો, રાક્ષસોનો વિરોધ કરવો જોઈએ. આમનો વહેલી તકે આમને ફાંસી રૂપી એમનો વધ થાય એ આજના સમયની માંગ છે. અત્યારે નવલા નોરતા ચાલી રહ્યા છે. આપણે બધા માતાજીની ઉપાસના કરીએ છીએ. માતાજીના ચરણો પર પણ પ્રાર્થના કરીએ કે આવા નરાધમ તત્વોને કડકમાં કડક સજા મળે. સરકારશ્રીને પણ આપણે નમ્ર પ્રાર્થના કરીએ છીએ કે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં આ જે નવી ભારત સંહિતા મુજબ આ કાયદાનું જે ચુસ્તપણે પાલન થઈ ને કડકમાં કડક એવી સજા મળે કે આના પછી કોઈ સપનામાં પણ ન વિચારે કે આવું કૃત્ય કરવું છે, એવી દાખલારૂપ કાર્યવાહી થાય. એવી હળવદના 18 વર્ણના લોકોની, યુવાનો, વડીલો, તમામ લોકો અહીંયા જે મહિલાઓ, બહેનો નથી આવી શક્યા, પણ બધાની લાગણી છે કે કડકમાં કડક રૂપે દાખલારૂપ કાર્યવાહી થાય એવી બધાની લાગણી અને માંગણી છે.